પાટણ જિલ્લાના ભાજપ પ્રમુખ બનવા બદલ રમેશભાઈ સિંધવને અભિનંદન આપતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને રઘુવંશી સમાજ લોહાણા સમાજના ઉપપ્રમુખ અરવિંદભાઈ ગોકલાણી. ભારતીય જનતા પાર્ટીની પાટણ જિલ્લાની જવાબદારી જિલ્લા પ્રમુખ તરીકે રમેશભાઈ સિંધવને સોંપવામાં આવતા કાર્યકર્તાની અંદર ખુશીનો માહોલ, કાર્યકર્તાઓ આપી રહ્યા છે અભિનંદન.
પાટણ જિલ્લાની અંદર જે ભારતીય જનતા પાર્ટીની અંદર જિલ્લા પ્રમુખની વરણી થઈ રમેશભાઈ સિંધવની, ખૂબ ગુજરાતના મુખ્યમંત્રી, ગુજરાતના મંત્રી રત્નાકરજીસિંહ, રજનીભાઈ અને તમામ ભાજપના ઉપર ટોચ લેવલના લોકોએ રમેશભાઈની જે વરણી કરી એ ખૂબ એક હીરો ગોતીને જિલ્લાને આપ્યો છે અને પક્ષની ખૂબ પ્રગતિ થવાની છે. રમેશભાઈ જેવા સારા કાર્યકરની કદર કરી છે, લોકોમાં ખૂબ લાગણી છે. આજે હું રઘુવંશી સમાજના ઉપપ્રમુખ તરીકે એમને રમેશભાઈને ખૂબ અમે આવકારીએ છીએ અને ભારતીય જનતા પાર્ટીને ખૂબ અમે આવકારીએ છીએ.
શું નામ તમારું?
અરવિંદભાઈ ગોકલાણી, વારાહી રઘુવંશી સમાજ ઉપપ્રમુખ.